આહીર સમાજ ઢાયકા પરિવારના કુળદેવી ખીમડી માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ભરૂચ ઝાડેશ્વર સ્થિત આહીર સમાજ ઢાયકા પરિવારના કુળદેવી ખીમડી માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામે આહીર સમાજના ઢાયકા પરિવારના કુળદેવી ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં સવારથી જ માતાજીના મંદિરે પૂજન અર્ચન, બપોરે બપોર વાગે શ્રીફળ હવન અને માતાજીના જાગરણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા. માતાજીના મંદિરને રંગબેરંગી ફૂલો દ્વારા સજાવટ કરવામાં આવી. આ કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ જિલ્લાભરમાંથી આહીર સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શિવ શક્તિ આરતી છે કોઈ ગાશે.
મૈયા જે ભાવે
બ્રહ્માનંદે વરદા.